સાયકોલોજીના પ્રોફેસર છે અને ખૂબ જ પ્રકૃતિ અંતર્ગત કામ કરે છે. શ્રી adikham gujarat જે ચેનલ ચાલે છે એમના કોઓર્ડિનેટર કો આપણી સુધી જે સમાચાર પહોંચાડે છે એવા શ્રી રાકેશભાઈ પંડ્યા સાહેબ પધારે છે અત્યારે. ત્યારબાદ શ્રી રમેશભાઈ બારોટ સાહેબ અને
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લામાં વિશ્વ સર્પ દિવસ નિમિત્તે જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા. વિદ્યાર્થીઓને ઝેરી બિનઝેરી સાપોની માહિતી અપાઈ હતી. Mahisagar જિલ્લામાં વન વિભાગ તેમજ animal help charitable ટ્રસ્ટની ટીમે વિશ્વ સર્પ દિવસની ઉજવણી કરી હતી. લુણાવાડા શહેરની infinity school ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં animal help charitable ટ્રસ્ટની ટીમના પ્રોફેસર સત્યમ જોશીએ વિદ્યાર્થીઓને ઝેરી અને બિનઝેરી સાપો વિશે માહિતી આપી. પ્રોફેસર સત્યમ જોશી સહિતની ટીમે સાપ અંગેની અંધશ્રદ્ધાઓ દૂર કરવા માર્ગદર્શન આપ્યું. તેમણે જણાવ્યું કે ભારતમાં માત્ર ચાર પ્રકારના સાપ જ ઝેરી છે. અધિકારીઓએ સર્પદંશના કિસ્સામાં પ્રાથમિક સારવાર અંગે માહિતી આપી, સાથે સાથે સાપને ન મારવાની સલાહ આપી.
એને કહીએ છીએ નાગ. અને આની ઉપર જો બે ચશ્મા જેવું નિશાન હોય ગોળ ગોળ તો સ્પેક્ટિકલ કોબરા, અને એક નિશાન હોય રાઉન્ડ ગોળ જીરો તો એને મોનોક્યુલર કોબરા કહે છે. આવા બે સાપ આપણા વિસ્તારમાં છે. હવે સાપને કાન હોય છે, સાચું? સાપ સાંભળી શકતો નથી, એનો પ્રયોગ કરું, બરાબર? તમે જુઓ, કશું જ કરતો નથી, સામું જોતો નથી, એટલે એને કાન નથી. સાંભળ્યું? જો હવે જો સાંભળો, હવે એ દેખે છે, જો એ દેખે છે ને, એ એને દેખાય છે, અને એ જમીન ઉપર મૂકો તો જ્યારે ધરતી ધ્રુજે એનો અનુભવ એને થાય છે. તો આ ઝેરી સાપની અંદર ન્યુરોટોક્સિક ઝેર હોય છે, પણ એ કરડે એટલે મરી જ જવાય એવું નહીં.
તેમણે સાપ દેખાય તો રેસ્ક્યુ ટીમ અથવા વન વિભાગનો સંપર્ક કરવા જણાવ્યું. સર્પદંશના કિસ્સામાં તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર લેવાનું સૂચન કર્યું. દેશના વિવિધ વિસ્તારોમાં જોવા મળતા સાપો વિશે પણ માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં શિક્ષકો, વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. અધિકારીઓએ જીવજંતુઓથી બિનજરૂરી ભય ન રાખવા અને સાવચેતી રાખવાની અપીલ કરી હતી. આ રીતે વિશ્વ સર્પ દિવસની ઉજવણી થકી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
કોલેજના સંચાલક શ્રી, આચાર્ય શ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનો, પણ વરુ જેવા છે અને વરુદંતી કહેવાય. આ જો બચકું ભરે તો કંઈ થતું નથી, કારણ કે આ ઝેરી નથી.
આને ગરોળી ભાવે, ગરોળીના ઈંડા ભાવે, એવા પ્રકારનો આ બિનઝેરી સાપ છે.
વિશ્વ સર્પ દિવસ અને એમાં અહીંયા જે પધારેલા પ્રોફેસર સાહેબ શ્રી સત્યમ સર, એક અવાજની જરીક વાર તમારી જે આતુરતા છે એ અમને ખ્યાલ આવી ગયો છે, તો આપણે હવે ફોર્માલિટી નથી કરતા, ડાયરેક્ટ જ વાત કરી રહ્યા છીએ. હવે જ્યારે પણ સર્પ બતાવવામાં આવશે ત્યારે કોઈને પણ ઊભું થવાનું નથી.
જો બિનઝેરી સાપ કરડ્યો હોય, ઝેરી ના હોય, તો તમે કંઈ પણ લગાવો, તમે બચી જવાના છો, મટી જવાનું છે, કંઈ નહીં થાય. જો ઝેરી સાપ કરડ્યો હોય અને કલાકમાં દવાખાને ના જાઓ અને કંઈ પણ લગાવો, દવા લગાવો, ટ્યુબ લગાવો, પાંદડાનો રસ લગાવો, કેરોસીન લગાવો, કંઈ પણ લગાવો, બચી શકાતું નથી, મરી જવાય છે. એટલે એ નહીં કરવાનું. કોઈ દવાની જાહેરાત કરતું હોય કે સાપ કરડ્યો હોય તો દવા પીવડાવો, દવા લગાવો, તો એ જાહેરાતમાં વિશ્વાસ કરવાનો જોઈને નક્કી કરી દેશે, તમારો સોજો જોઈને નક્કી કરી દેશે કે આ ઝેરી છે કે આ બિનઝેરી છે, એ પ્રમાણે ઇન્જેક્શન આપશે, દવા આપશે. બિનઝેરી હોય તો એક દિવસમાં રજા આપી દેશે અને ઝેરી હોય તો ચોવીસ કલાકનું ઓબ્ઝર્વેશન એમાં રાખશે, તમને બિલકુલ સાજા કરીને ઘરે મોકલી દેશે. પણ એક કલાકમાં પહોંચી જવાનું એવું વારંવાર કેમ બોલું છું? કેમ બોલું છું? એટલા માટે કે એક કલાક કે દોઢ કલાક આપણે બગાડી નાખીએ છીએ. કેવી રીતે બગાડી નાખીએ છીએ? કારણ કે સાપ કરડ્યો, ક્યાં જવાનું? ભુવા પાસે, મંત્ર તંત્ર કરાવવા, વિધિ કરાવવા. એ માણસ સાપ વિશે કંઈ જાણતો નથી. ખરેખર તમે તમારા ગામમાં કોઈ ભુવાને બોલાવો અને આ કયો સાપ છે પૂછો, નામ ખબર ના હોય, કયું ઝેર છે એ પણ ખબર ના હોય, આપણને મૂર્ખ બનાવે છે. એને પૈસાની લાલચ છે, એટલે પેલું ઝાડફૂંક કહેવાય ને, આવું બધું કરે, મંત્ર બોલે અને પૈસા આપણી પાસેથી લઈ લે અને આપણો એક કલાકનો સમય બગાડી નાખે. એક કલાક પછી જો બિનઝેરી સાપ કરડ્યો હોય તો આપણને કંઈ ના થાય, મંત્ર બોલ્યો એટલે કંઈ ના થયું, મંત્ર બોલ્યો એટલે સારું થઈ ગયું, લાવો પૈસા. આવું ભુવા કરે છે, મંત્ર તંત્ર વાળા કરે છે. અને ઝેરી સાપ કરડ્યો અને એક કલાક થઈ જાય અને ચક્કર આવવા માટે, વધારે સોજો ચડે, ત્યારે ભુવા, મંત્ર તંત્ર વાળા તાંત્રિકો, એ મને ખબર છે, એ એમ જ કહે છે કે જલ્દી હવે દવાખાને લઈ જાઓ, આવું કહે છે. અને આપણે દવાખાને પહોંચીએ એ પહેલા ઉપર પહોંચી જાય. આવું છાપામાં પણ આવે છે સાહેબ. એક જ વસ્તુ યાદ રાખવાનું છે કે કલાક બગાડવાનો નથી, જલ્દી હોસ્પિટલ પહોંચી જવાનું છે, સારવાર ચાલુ કરી દેવાની છે. આટલું.
એના પર આપણે કેરીનો સીલ લગાવીએ તો શકે.
હા, હોસ્પિટલની અંદર ઝેરી સાપ કરડ્યા પછી એન્ટી વેનમ આપે છે, પ્રતિ જે ઝેર રસી કહેવાય ને, પ્રતિરોધક, તો એ એન્ટી વેનમ ઝેરમાંથી બને છે, સાપના ઝેરમાંથી જ બનાવવામાં આવે છે. જે મ્યુઝિયમ હોય, લેબોરેટરી હોય, એમાં ઝેરી સાપને સંગ્રહી રાખવામાં આવે છે. ઝેરની કિંમત બહુ જ વધારે હોય છે, લાખો રૂપિયામાં. એમાંથી પછી આ છોકરો કહે છે એવી દવા બનાવવામાં આવે છે, રસી, એન્ટીવેનમ, અને એ ઝેરી સાપ કરડ્યો હોય ત્યારે આપ ડોક્ટરો આપે છે અને આપણે બચી જઈએ.
વિશ્વ સર્પ દિવસની ઉજવણી નિમિત્તે ઇન્ફીનિટી સ્કૂલ લુણાવાડામાં જુદા જુદા પ્રકારના સાપ વિશેની માહિતી આપી અને છોકરાઓને સર્પદંશ થયા પછી કઈ રીતે બચવું એની માહિતી આપી. શાળાના સંચાલક શ્રી સંજયભાઈ દરજીએ છોકરાઓને માહિતી આપી અને એ રીતે તૈયાર કર્યા કે જ્યારે આપણે સર્પદંશ થાય ત્યારે ભુવા પાસે, તાંત્રિક પાસે ન જવું અને તરત જ સારવાર લેવા માટે હોસ્પિટલમાં દાખલ થઈ જવું, તો બચી શકાય છે. Thank you.
વિશ્વ સર્પ દિવસ નિમિત્તે પ્રોફેસર સત્યમ સર અ, અમારા ઇન્ફિનિટી સ્કૂલના બધા જ વિદ્યાર્થીઓને ખૂબ જ સુંદર ગાઈડન્સ આપ્યું. અ, સર્પ સાપ કરડે ત્યારે અ, કયા પ્રકારના અ, અ, ઉપચારો કરવા, કોઈ તાંત્રિક પાસે જવું ન જવું, એના બધા જ કારણો આપ્યા અને વિદ્યાર્થીઓને એક સકારાત્મક અ, માહિતી આપી કે જેનાથી જ્યારે પણ આવી કોઈ પણ આપત્તિ આવે ત્યારે કેવી રીતે બચવું તેની સંપૂર્ણ અને સુંદર માહિતી આપી. તે બદલ અ, અ, સત્યમ સર અને એમની જે ટીમ છે એમનો ખૂબ ખૂબ આભાર. ઇન્ફિનિટી પરિવાર એમને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. Thank you so much.